હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો અમે આવ્યા છીએ અત્યારે જલોત્રા, જો કે એક આશ્રમમાં ગુરુ મહારાજને ત્યાં આવ્યા છીએ. તો જો ગાડીઓ હોય શેતા મૂકવી પડી. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ, જય ગુરુ.
જય ગુરુ. તો છે પાછળ આ ડુંગરા
અને જો ડુંગરોના વચ્ચે બહુ મસ્ત એવું વાતાવરણ તમે જોઈએ કહો. જય લે હાલો.
DURGA DIGITAL.
હા, તો અમે આ ભોખરોની વચ્ચે આવેલું કર્માવત આશ્રમ, આપણે આવી જઈએ કર્માવત આશ્રમ, તો તમને દર્શન કરાવીએ. જો બહુ મસ્ત એવું વાતાવરણ ભોખરો વચ્ચે. જો નાનો નાનો ઝૂંપડો હું બનાવેલો બહુ મસ્ત એવો.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ.
હે મારો પ્રભુ, મારો રણુજા વાળો.
વર્ધનજી પંખો ચાલુ કરો,
કરો કરો.
જય ગુરુ દત્તાત્રેય.
આજે જઈને તો છે, પણ આજે મૂર્તિ પધરામણી કરવાની.
પંખો ચાલુ કરો.
દેશવળી સમસ્ત
ચોક ચોપ હશે.
મંડપ આપનું હાર્દિક સ્વાગત કરીએ છે.
હા હા, ખરું ખરું. જય
જય.
બોલો ધુંધળીમલ ગુરુ મહારાજની જય.
અમુક મૂર્તિ પધરાવાની હતી, મૂર્તિ લાવવાની.
હમ તો અમે જો ગુરુ મહારાજના દર્શન કર્યો, અમે એકાદું ગુરુ મહારાજનું ભજન ગાઈએ હોય. લે હાલો તા. લાવો નરખું હોય લાવો, નરખું હોય લાવો, હોય લાવો.
આ મંદિર
ઓય લાવો, ઓય લાવો.
આવો
મંદિર
લાવો મંદિર અમે વગાડી.
બોલો સદગુરુ દેવ કી જય. હેલો. એ બીજને શનિવારે ધોમલો જગાયો, એ મારા મોનકે સંતોને તેડાયા હોજી રે. નતો ધરમ દીજો ધારે ધાની રાની તને થોડી કહું કે કરિયોની હોજી રે. આ ધરમ દીજો ધારે ધાની રાણી એ આવતા સંતોને આદર ભાવ દઈએ, ભગતો એને પાવન થઈએ હોજી રે. મા ધરમ જીજો ધારે. અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુદત્ત જય ગિરનારી. અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુદત્ત જય ગિરનારી. ઊંચા ગિરનાર ઉપર માતા સોયાના લાલ તને દત્તી ગંબર અવધૂત યોગી, દત્તી ગંબર અવધૂત યોગી, અજય અમર ગુરુ અવતારી. અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુદત્ત જય ગિરનારી. અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુદત્ત જય ગિરનારી. હા, અઢારે વરણ જા જાત્રાએ આવે, નમન કરે છે નર નારી. દામા કુંડમો સ્નાન કરતા, દામા કુંડમો સ્નાન કરતા, પાપી થાય પાવનારી. અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુદત્ત જય ગિરનારી. અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુદત્ત જય ગિરનારી. હા, હરિહર નો જ્યાં તાન પડે છે સદા ધર્મની ભરવાને.
તો અમે જો થોડો ભજન કરીએ એકાદું ગુરુ મહારાજનું, અને અમે જવાનું હોય મહાદેવજીનું મંદિરે, ત્યાં દર્શન કરવા માટે. જો બહુ મસ્ત એવું પર્વતો વચ્ચે આવેલું મહાદેવજીનું મંદિર, ત્યાં ઝરણું પણ આવતું છે. તો ઝરણામાં થોડા નહીએ. તો લેડો ફટાફટ જઈએ. જો આ આખો જંગલ વિસ્તાર એકદમ. અમે જવાનું આપણો રાઈડ કરવાની જંગલમાં. બીજા બધા પાછળ આવું જો ઊભા અમારા ગુરુ મહારાજને બધા હજી આશ્રમ. લેડો ગંભીરજી હડો. હલો હલો યા ગાયો એ બધી લોટ છે. બહુ મસ્ત એવું વાતાવરણ. તો જો વગડાની વચ્ચે એક બાજુ પર્વત છે અડીન, પર્વતના અડીન જો આ વનની અંદર બહુ મસ્ત એવું મહાદેવજી મૂક્યા, શિવલિંગ મૂક્યો અને આજુબાજુ બોકડા. જો બહુ મસ્ત એવું રમણીય વાતાવરણ તમે જોઈએ કહો કોરે મોરે, મનને શાંતિ મળે એવી જગ્યા. જો હરિઓમ નમઃ શિવાય, ઓમ નમો નારાયણ, હરિઓમ તત્સત, જય ગુરુદેવ, જય ઓમ નમઃ.
બસ
આમ ઊંધું ઊભું રહેવું પડે.
ના ઉભી રહે.
અને શું કહેવાય મહાદેવજી?
મહાદેવના આવી તો આમ સાઈડમાં અને એવું આ તો બધું પબ્લિકનું મૌન થાય એવું કોઈ ભગત છે.
હમ એટલે પોઠિયાને કહેવું પડે, શું કહેવા પ્રધાનજી તાઈ? હા, કોઈ કીધું કે નહીં?
ઓય તમારો
મારું એ કહેવાય કોઈ ભેગો ભેગો <laughs> મારું ના કહેવાય યાર.
કેમ ફોન આ પાણી પૂરા આ શું રસ્તામાં એ આ બધા ઝરણા ભેગા થાય ને એ પછી થા પેલા તળાવમાં ભરાય છે.
પેલે વચ્ચે આવતું હતું
બોકડામાં પાણી ને બધા અઠવાડિયું ચાલુ ચાલુ રહે.
હમ.
વરસાદ પડે એટલે ચડી ના કહો પણ પર્વત રસ્તામાં પાણી આવે છે.
કાઠું કોમાં લેડો. તો અમે જો ઝરણા ને તો નાહવાનું કરીએ. બહુ મસ્ત એવું પાણી હે ચોખ્ખું. જો લાઈવ પાણી આવે ઉપરથી ડુંગરનું. તો લેડો ફટાફટ કપડો કાઢી અને નાહી લઈએ. તો જરા રમતીભાઈ
આઈ જા, આઈ જા.
ઓ આઈ જા, જગ્યા નહીં પહેરે મોય.
એટલે વાસુ જજો અમાર.
આયા આગળ. રંજીત કાકા, ઓ રંજીત કાકા, તારું બોલવું આગળ રહો.
લે અટકે ભાઈ, બેસી જા, બેસતો હતો.
લ્યો.
મજા આવે યાર નાહવાની, હું ઠંડુ. પઠાણજી એ જેવું હે.
જય ગુરુ મહારાજ.
ઓય ખંભીજી, પડતા પાણીમાં ઓય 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 જો આટલો મજા આવી. જો.
અલ્યા નાની
આશ્રમ. જો કે ધોધ નીચે નાહવા માટે પણ એ બાજુ તો પરવાનગી નહીં બે ત્રણ દિવસથી. તો અમે અત્યારે આવ્યા છીએ કર્માવત, જે આશ્રમના નજીક ધોધ આવે, બહુ જબરજસ્ત. તમે મારી પાછળ જોઈ શકો. આ મારા મિત્રો બધા, સાથીદારો બધા મોજ કરવા માટે આવ્યા છીએ. તો થોડી વાર હું આવે એમાં નહીં લઈએ, ચાલો આનંદ કરીએ. આપણે ગરમ હોય ચોખવટ કર ભાઈ, ચોખવટ કર. હા, લઈ લ્યો. તમે ગાડી આગળ જવા દો, બાઇક લઈને આવો. હા, બાઇકમાં બેહું કે ગાડીમાં બેહું?
હા મામા, એમાં બે જાય.
અલ્યા ગાડીમાં ક્યાં? તો અમુ અહીંથી હેડ્યા કર્માવતથી. એટલે હરો ગાડીને આગળ જવા દો આપણે. રાગે રાગે હો, એકલું હોય નકરો. Bye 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 bye. આજે.